તમને જનૂન પર લાવી મૂકશે તમે જીવનમાં પૈસાના મહત્વને નથી સમજતા પરંતુ આજે તમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશભરી પળો વિતાવો આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો રાખી શકશે નહીં જેના કારણે તમે પરેશાન થશો તમે જે નથી કરવાના એ કામ કરવાની ફરજ અન્યોને ન પાડતા તમારું ચુંબકીય બરીમુખી વ્યક્તિત્વ તમને લાઈમલાઈટમાં મૂકી દેશે લગ્ન જીવન તમને થોડુંક કંટાળાજનક લાગશે કશુંક ઉત્સાહજનક શોધી કાઢો આજનું દૈનિક રાશિ ફળ વૃષભ સત્તર ફેબ્રુઆરી બે ફિટનેસ તથા વેટ લોસ પ્રોગ્રામ્સ તમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે નાણાં પ્રવાહમાં વધારો લાંબા સમયથી ચૂકવવાની બાકી રકમ તથા બિલો ચૂકવવા આસાન બનાવશે દૂરના કોઈ સગા તરફથી લાંબા સમયથી તમને જે સંદેશની અપેક્ષા હતી તે આવશે અને તેમાં આખા પરિવાર અને ખાસ કરીને તમારી માટે સારા સમાચાર હશે કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો ભાગીદારીના પ્રકલ્પો હકારાત્મક પરિણામો કરતાં સમસ્યાઓ વધુ પેદા કરશે કોઈકને તમારો લાભ લેવા દેવા બદલ તમને તમારી જાત પર ખાસ કરીને વધારે ગુસ્સો આવશે આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરવા વહેલા ઓફિસથી નીકળી શકો છો પરંતુ માર્ગમાં વધારે જામ થવાને કારણે તમે તેમ કરી શકશો નહીં તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે આજનું દૈનિક રાશિ ફળ મિથુન સત્તર ફેબ્રુઆરી બે હજાર પચ્ચી આજે તમારે બેસવાની અને આરામ કરવાની તથા શોખમાં ઓતપ્રોત થવાની તથા તમને જે કરવું ગમે છે તે કરવાની જરૂર છે તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે પોતાના પર દયા ખાવામાં સમય વેડફવા કરતા જીવનનો પાઠ શીખવાનો પ્રયાસ કરો તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડોક અડચણભર્યો રહેશે આજે તમે કેન્દ્ર રહેશો અને સફળતા પણ તમારી પહોંચમાં જ છે આજે તમને તમારો દિવસ કોઈપણ પણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે સંબંધીઓ આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેની તકરારનું કારણ બની શકે છે આજનું દૈનિક રાશિ ફળ કર ફેબ્રુઆરી સાંજે તમારા જીવનસાથી સાથે विनोदी ઘર માં સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે તમારો પ્રેમ સંબંધ જાદુ થઈ રહ્યો છે બસ તેની અનુભૂતિને માણો આજે કરેલું રોકાણ લાભદાયી નીવડશે પણ તમારે કદાચ માતા પિતા તરફથી વિરોધ નો સામનો કરવો પડશે પ્રવાસ આનંદદાયક તથા અત્યંત લાભદાયક પુરવાર થશે વરસાદ રોમાન્સ માટે જાણીતો છે અને તમને આજે આખો દિવસ આવા જ અતિ આનંદની અનુભૂતિ તમારા જીવનસાથી સાથે થશે આજનું દૈનિક રાશિ સિંહ સત્તર ફેબ્રુઆરી બે હજાર ધીરજ રાખો કેમ કે તમારા સતત પ્રયાસો વિવેક બુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે

આજે તમને અનુભૂતિ થશે કે તમારા લગ્ન વખતે લીધેલી દરેક પ્રતિજ્ઞાઓ સાચી હતી તમારા જીવનસાથી તમારા સાચા સાથી છે આજનું દૈનિક રાશિ ફળ કન્યા સત્તર ફેબ્રુઆરી બે આજે ટેન્શન મુક્ત અને શાંત રહો પૈસા કમાવવાની નવી તકો લાભદાયી હશે દિવસના ઉત્તરાર્ધમાં અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવારો ઉત્સાહ વધારશે આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે પ્રસ્થાપિત લોકો સાથે તથા એવા લોકો જેઓ તમને ભાવી પ્રવાહો વિશે માહિતગાર કરાવી શકે છે તેમની સાથે સંકળાવો એવા ઉતાવળા નિર્ણય લેતા નહીં જેનાથી જીવનમાં આગળ જતા તમને તેના વિશે અફસોસ થાય આજે તમને વિશ્વમાં સૌથી પૈસાદાર હોવાની અનુભૂતિ થશે કેમ કે તમારા જીવનસાથી તમારી સાથે એવું વર્તન કરશે આજનું દૈનિક રાશિ ફળતુલા સત્તર ફેબ્રુઆરી બે વધુ પડતો ઉત્સાહ તથા ધમાકેદાર જુસ્સો તમારા ચેતાતંત્રને અસર કરી શકે છે આ બાબત ટાળવા માટે તમારી લાગણીઓ પર અંકુશ મૂકો આ રાશિના પરિણિત જાતકોને આજે સાસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે બાળકો સાથે તમારો કઠોર વ્યવહાર તેમને નારાજ કરશે તમારે તમારી જાત પર કાબૂ રાખવાની તથા યાદ રાખવાની જરૂર છે કે આ બાબત તમારી વચ્ચે અંતરાયો જ ઉભા કરશે તમે લોકપ્રિય હશો તથા સામી જાતિની વ્યક્તિને આસાનીથી તમારી તરફ આકર્ષી લેશો આજે જે જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણ વિશેષ સાબિત થશે તમારા જમા પાસા તથા ભાવિ યોજનાઓનું પુનરાવલોકન કરવાનો સમય તમારા જીવનસાથી આજે ખરેખર સારા મિજાજમાં છે તમને આજે સરપ્રાઇઝ મળી શકે છે આજનું દૈનિક રાશિ ફળ વૃશ્ચિક સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ તમને ઓળખજો ભય શંકા ગુસ્સો જેવી તમને જે જોઈએ છે તેનાથી વિરુદ્ધ બાબતને તેઓ આકર્ષે છે આ રાશિના એ લોકો જે વિદેશથી વેપાર કરે છે તે લોકોને ઘણો સારું આર્થિક લાભ થવાની શક્યતા છે ઘરે તમને તમારા સંતાનો એવી પરિસ્થિતિ રજૂ કરશે જેમાં રાયનો પહાડ કરાયો હોય કોઈ પણ પગલું લેવા પૂર્વે વાસ્તવિકતાની ચકાસણી કરો આજનો દિવસ પ્રેમના રંગોમાં ડૂબી જશે પરંતુ રાત્રિ દરમિયાન તમે કોઈ જૂની બાબતે ઝઘડો કરી શકો છો આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે આજે તમે આખો દિવસ ખાલી રહી શકો છો અને ટીવી પર ઘણી મૂવીઝ અને પ્રોગ્રામ જોઈ શકો છો કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં જણાય છે આજનું દૈનિક રાશિ ફળ ધનુ સત્તર ફેબ્રુઆરી બે હજાર તમારો કોઈ મિત્ર તમારી ઉદારતા તથા મર્યાદાની કસોટી કરી શકે છે તમારા તમારા મૂલ્યોનું જતન કરવામાં અને દરેક નિર્ણયમાં તર્કસંગત રહેવાની તકેદારી તમારે રાખવી પડશે ઘરના જરૂરી સામાન પર ધન ખર્ચ કરી તમને આર્થિક પરેશાની તો આજે જરૂર થશે પરંતુ આનાથી તમે ભવિષ્યની ઘણી પરેશાનીઓથી બચી જશો તમારા પરિવારના સભ્યો પ્રત્યે તમારો પ્રભુત્વ ભર્યા અભિગમને કારણે વિના કારણ દલીલો શરૂ થશે તથા ટીકાઓ પણ સર્જાઈ શકે છે તમારું સ્મિત તમારા પ્રિય પાત્ર ખુશા માટેની અક્ષીર દવા છે કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે તમારું વ્યક્તિત્વ એવું છે કે તમે વધારે લોકોને મળવાથી પરેશાન થઈ જાઓ છો અને પછી તમારા માટે સમય શોધવાનો પ્રયાસ શરૂ કરો છો તેથી આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહ્યો છે આજે તમને તમારા માટે પૂરતો સમય મળશે શું તમે જાણો છો તમારા જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે અમારી વાત પર વિશ્વાસ નથી આજે નિરીક્ષણ કરી તેનો જાત અનુભવ કરો આજનું દૈનિક રાશિ ફળ મકર સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ તમારા જીવન નાણાકીય પક્ષ સારું રાખવું હશે કે તમે તમારા પૈસા નકામાં ખર્ચ ના કરો ઘરે ઉત્સવ જેવો માહોલ તમારું ટેન્શન ઘટાડશે આનંદ માટે નવા સંબંધો તરફ મીઠ માંડો તમારા દેવ સાધવા કરવા માટે સારો દિવસ એક કામ કરી તેમને ઝડપથી સાધી લેવા માટે તમારા શરીરને રિચાર્જ કરો આ બાબતમાં તેમ તમારા મિત્રોની મદદ લઈ શકો છો આનાથી તમારું મનોબળ વધશે તથા તમને તમારા ધ્યેયને હાંસલ કરવામાં મદદ કરશે ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે આજે તમારું મન શાંત રહેશે જે તમને દિવસભર ફાયદો કરાવશે કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે આજનું દૈનિક રાશિ ફળકોમ સત્તર ફેબ્રુઆરી બે મિત્રો સાથે સાંજ આહલાદક રહેશે પણ વધુ પડતા ભોજન અને હાર્ડ ડ્રિંક અંગે સાવચેત રહેજો અનુભવી માણસ સલાહ વગર આજે એવું કામ ના કરો જેથી તમને નાણાકીય નુકસાન થાય સંબંધીઓ તમારા રોજિંદા ભાગદોડ ભર્યા સમય પત્રક માંથી તમને રાહત તથા હળવાશ આપશે આજે તમે તમારા જીવનની મુશ્કેલીઓ તમારા જીવનસાથી સાથે વહેંચવા માંગો છો પરંતુ તેઓ તમને તેમની સમસ્યાઓ વિશે કહેશે અને તમને વધુ પરેશાન કરી દેશે સંતોષકારક પરિણામો મેળવવા માટે ચીજોનું આયોજન સારી રીતે કરો ઓફિસ ને લગતી ઘેરો સમય નો સારો ઉપયોગ કરવાનું શીખો જો તમારી પાસે મફત સમય છે તો કઈક રચનાત્મક કરવાનો પ્રયાસ કરો સમય બગાડવો એ સારી વસ્તુ નથી દિવસ દરમિયાન ભારે બોલાચાલી બાદ તમારા જીવનસાથી સાથે સુંદર સાંજ માણો આજ નું દૈનિક રાશિ ફળ મીન સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ

તમારો દિવસ બનાવવામાં તમારી મદદ કરશે પત્ર વ્યવહાર તકેદારી પૂર્વક કરવાની જરૂર આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી તરફથી તમને ધ્યાન અપાઈ રહ્યું નથી પણ દિવસના અંતે તમને સમજાશે કે તમારી માટે જ કેટલીક વ્યવસ્થા કરવામાં તે વ્યસ્ત હતા